કચ્છના મીની તરણેતર તરીકે પ્રસિદ્ધ યક્ષ બૌંતેરા લોકમેળાનો પ્રારંભ. મોટા યક્ષ મંદિર પરિસરના વિકાસ માટે રૂપિયા દસ કરોડની ગ્રાન્ટની ફાળવણીની જાહેરાત. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના સાયરા યક્ષ ખાતે સૌથી મોટા અને મીની તરણેતર યક્ષ બૌંતેરા કક્કડભીટના ભાતીગળ મેળાનો આજ રોજ પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો. કચ્છના સૌથી મોટા લોકમેળાના પ્રારંભ કરાવતા પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ આનંદ સાથે જણાવ્યું હતું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસ ભી વિરાસત ભીના ધ્યેય સાથે લોકમેળાઓને જીવંત બનાવી રાખવાનું કાર્ય ગુજરાત સરકારે કર્યું છે. પ્રવાસન મંત્રીશ્રીએ લોકમેળાને ખુલ્લો મૂકીને જણાવ્યું હતું કે, લોકમેળાઓ આપણી સંસ્કૃતિ ટકાવી રાખવાનું માધ્યમ બન્યા છે. કચ્છના મીની તરણેતર, મોટા યક્ષ જેવા કે અનેક લોકમેળાઓ નાગરિકોને મનોરંજન સાથે રોજગારી પૂરી પાડી રહ્યા છે. જ્યારે માધવપુરનો મેળો હોય કે તરણેતરનો મેળો હોય કે પછી યક્ષ મેળો હોય, રાજ્ય સરકાર હંમેશા સ્ટોલ, હરીફાઈ આયોજન, મલ્ટીમીડિયા શો, ગ્રામીણ ઓલિમ્પિક જેવા વિવિધ આયોજનો થકી તેમાં સહભાગી બની છે. મોટા યક્ષ મેળાનો વ્યાપ વધે અને કચ્છી સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે યક્ષ મંદિરના પરિસરના વિવિધ વિકાસલક્ષી કામો માટે પ્રવાસન મંત્રીએ રૂપિયા દસ કરોડની ગ્રાન્ટ ફાળવણીની જાહેરાત કરી હતી. આ ગ્રાન્ટમાંથી યક્ષ મંદિર પરિસરમાં રેસ્ટરૂમ, સ્ટેજ સુવિધા, ડ્રેનેજ લાઇન અને અન્ય જરૂરી લોક ઉપયોગી સુવિધાનું નિર્માણ કરવામાં આવશે તેમ પ્રવાસન મંત્રીશ્રીએ જાહેરાત કરી હતી. અબડાસાના ધારાસભ્ય અને યક્ષ મંદિરના ટ્રસ્ટી શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પ્રાસંગિક પ્રવચન કરીને આનંદ અને આભારની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, કચ્છીજનોની લાગણીને માન આપીને રાજ્યના પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ મોટા યક્ષ ખાતે લોકમેળાના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે પધાર્યા છે. કચ્છમાં ધાર્મિક સ્થળોના વિકાસ માટે રાજ્ય સરકારે હંમેશા અગ્રતા આપી છે. બાબતને બિરદાવીને ધારાસભ્યશ્રીએ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ મેળાના શુભારંભ પ્રસંગે ભુવા પરિવાર, ટ્રસ્ટીઓ, ગ્રામજનો અને યક્ષ મેળાની સમિતિ દ્વારા પ્રવાસન મંત્રીશ્રીનું કચ્છી પાઘડી, કોટી અને શાલથી કચ્છી સંસ્કૃતિ મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે માટે પ્રવાસન મંત્રીશ્રી, સાંસદશ્રી સહિત સર્વ ધારાસભ્યશ્રીઓ અને મહાનુભાવોએ યક્ષ મંદિરના મુખ્ય ગેટ પાસે સફાઈ કરીને શ્રમદાન કર્યું હતું.
આજે કચ્છનો સૌથી મોટો મેળો, મિની તરણેતરની ઉપમા જેને આપવામાં આવે છે, એવો દર વર્ષે વર્ષો જૂનો આપણો આ લોકમેળાનું અહીંયા હમણાં ખુલ્લો મૂકવામાં આવ્યો. યક્ષ મંદિરના દર્શન પણ કર્યા અને ખૂબ સરસ રીતે દર વર્ષે આ મેળાની મોજ માણવા માટે મને એમ કીધું કે ચારથી પાંચ લાખ લોકો ચાર દિવસમાં અહીંયા આવતા હોય છે. ગયા વર્ષે આ મેળામાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આવ્યા હતા અને આજે આ મેળાના શુભારંભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહી અને મેં પણ મેળાની જે વર્ષો જૂની જે રીતની એ પરંપરાઓ છે એ બધી વાત જાણીને ખૂબ આનંદ થયો. મેળાથી લોકોને આપણી જે સંસ્કૃતિ છે એને તો ટકાવી રાખવાનું કામ થાય છે, પણ સ્થાનિક લોકોને રોજગારી પણ મળે છે. અહીંયા ખૂબ અલગ અલગ જે વ્યવસાય કરનારા નાનાથી માંડી અને મોટા જે સ્ટોલ, દુકાનો, નાના વ્યક્તિઓ પોતાની જે ભરતગૂંથણ હોય કે અન્ય ચીજ વસ્તુઓ છે એનું અહીંયા વેચાણ પણ થતું હોય, લોકો અહીંયા આવતા હોય છે. રાઇડ્સના ધંધાર્થીઓને પણ ત્યાં રોજગારી મળે એ પ્રકારનો આ ધાર્મિક મેળો છે. અને આમાં આપણા આ નખત્રાણા તાલુકામાં યક્ષ ગામે આજે જે આ લોકમેળામાં સ્થાનિક બધા જ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, તાલુકા પંચાયતના અને સંગઠનના હોદ્દેદારોથી લઈ ભુવા પરિવાર અને આ મેળા કમિટી છે એની જે રીતની વ્યવસ્થાઓ કરી છે એ જોઈ અને ખૂબ આનંદ થયો. અને આ મેળાનો મોજ આજથી આ સ્થાનિક અને બહારથી અનેક લોકો આવી અને આ દર વર્ષની જેમ આ મોડા મેળામાં ખૂબ મોટું માનવ મેળામણ ઉમટશે અને આપણી સંસ્કૃતિની જાળવણી કરવાનું જે સ્થાનિક લોકોએ આટલા બધા વર્ષોથી જેને જાળવી રાખ્યું છે, એમાં આજે નાના મોટી સુવિધાઓ માટેની પણ અહીં વાત થઈ કે આવનારા લોકો છે એના માટેની જે પ્રાથમિક સુવિધાઓ જોઈએ અને એની દરખાસ્ત આપણા અહીંના કલેક્ટરશ્રીએ જે અમને સરકારમાં કરી હતી એની પણ મેં અહીં જાહેરાત કરી છે. અને એ રીતે આપણે આ મેળાને આજે ખુલ્લો મૂક્યો છે.
આપણા કચ્છની અંદર છેલ્લા સાડા બારસો વર્ષથી ઉપરની જે મોટા યક્ષ દાદાના મેળાની પરંપરા છે, જે મેળાને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય મુળુભાઈ બેરા સાહેબની ઉપસ્થિતિ, કચ્છના સૌ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને મોટી સંખ્યામાં સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સૌ ટ્રસ્ટીશ્રીઓ અને વિશેષ રૂપે આ મોટા યક્ષ દાદાના જે બધા જ આપણા ભુવા પરિવારના સૌ નવીનભાઈને આ બધા જ લોકો સાથે મળી કરીને ઉપસ્થિતિ રહી કરીને આ મેળાને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એક કચ્છની પરંપરા રહી છે અને લોકો ગ્રામ્ય જીવન અને સૌને જોડતો આ મેળો છે. આપણી સંસ્કૃતિ ઉજાગર કરતો આ મેળો છે. લોકોના મનોરંજનથી માંડી કરી ખાણીપીણી અને અનેક રીતે આપણને સૌને મનોરંજન આપતો આ મેળો છે. અને એ મેળાની જે પરંપરા રહી છે ને જે ઇતિહાસ રહ્યો છે, જેનું પણ વર્ણન અહીંથી આજે અહીં કરવામાં આવ્યું હતું. વિશેષ આનંદ અમને એ વાતનો છે કે હું પણ આ વિસ્તારનો છું, વર્ષોથી નાનપણથી આ મેળામાં આવું છું અને બાજુના ગામમાંથી જ હું આવું છું. ત્યારે સૌ લોકોની જે ઈચ્છા હતી, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ પણ આ મેળા ટ્રસ્ટ આ મેળા ટ્રસ્ટમાં છે. અમે બધાએ સાથે મળી કરીને ગયા વખતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે ઉદ્ઘાટને આવ્યા ત્યારે રજૂઆત કરી હતી અને આજે જ્યારે મુરુભાઈ સાહેબ આવ્યા ત્યારે દસ કરોડ રૂપિયા આ સ્થાનના ડેવલપમેન્ટ માટે, આ મેળાના ડેવલપમેન્ટ માટે આજે જાહેરાત કરી છે. અમને વાતનો આનંદ છે. હું રાજ્ય સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.